ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં છાસવારે દારૂ પીને ધમાલ કરનારા લોકો પકડાતા હોય છે, ત્યારે સુરતમાં ખુદ ગુજરાત પોલીસ દારૂના બાટલા સાથે નશાની હાલતમાં ઝડપાઈ હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈને ગાડી પાર્ક કરવા મુદ્દે એક યુવક સાથે બોલાચાલી થઈ હતી, ત્યારે તેઓ દારૂ પીધેલી હાલતમાં જણાતા અહીં હાજર લોકો દ્વારા સમગ્ર ઘટનાનો વીડિયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હતો. આ પીએસઆઈની ગાડીમાંથી દારૂની બોટલ અને ગ્લાસ પણ મળી આવ્યો હતો. ત્યારે આ મામલો ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી પહોંચતા PSI એ એ પટેલને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે એલજે કોલેજના પાછળના રોડ પરથી એક પિસ્તોલ અને તીક્ષ્ણ હથિયાર સાથે આરોપીને ઝડપી લીધો છે. જેમાં એલજે કોલેજના પાછળના રોડ પર સ્કોર્પિયો કારમાં એક વ્યક્તિ પિસ્તોલ અને અન્ય તીક્ષ્ણ હથિયાર સાથે બેઠો હોવાની બાતમીના આધારે પોલીસે ભરત ભરવાડ નામના ઈસમને ઝડપી લીધો હતો. પકડાયેલ આરોપી ભરત ભરવાડ હત્યાની કોશિશ તથા આર્મ્સ એક્ટના ગુના સહિતનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાથી ત્યાં હથિયારનો શું ઉપયોગ કરવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદના રિંગ રોડ પર આવેલ ઓઢવ બ્રિજ નીચે આજે વહેલી સવારે આગ લાગતા ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા વાહનો સળગી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની બે ગાડીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે આગમાં કુલ 33 ટુ વ્હીલર અને બે ગાડીઓ ખાખ થઈ ગઈ હતી, જેમાં 22 ડિટેન કરેલા વાહનો હતા, જ્યારે 11 ટુ વ્હીલર અન્ય લોકોએ પાર્ક કર્યા હતા. જોકે પોલીસ દ્વારા ડિટેન કરેલા વાહનો બળીને ખાખ થઈ જતા હવે વાહન માલિકોને નુકસાનની ભરપાઈ કોણ કરશે તેવા સવાલો ઉઠી રહ્યા છે.